Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેર પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી વિભાગે કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરને સાથે રાખીને આજે શહેરના વિવિધ ચાર વિસ્તારોમાં આવેલ યુનિવર્સિટી, કોલેજ, શાળા જેવી શૈક્ષણિક સંસ્થાઓની આજુબાજુ ઊભા રહેતા ચા પડીકીના ગલ્લા અને સેવઉસળની હાટડીઓ ખાતે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં તેઓ દ્વારા વેચાતા ખાદ્ય પદાર્થોમાં કોઈ નશાકારક દ્રવ્યોનો ઉપયોગ કરવામાં આવે છે કે કેમ તે અંગેની તપાસણી કરતા સેમ્પલ લેવામાં આવ્યા હતા.
કઈ જગ્યા છે અને કઈ જગ્યા શાની ચેકિંગ
શેની ચેકિંગ
અત્યારે અહીંયા નહેરુ ભુવન પાસે મહાકાળી સેવ ઉસળ છે, ત્યાં કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઉસળનું સેમ્પલ લીધું છે.
અને બીજી કઈ કઈ જગ્યા ચાલે છે?
એ મને ખ્યાલ નથી, મારે એસઓજીની ટીમ સાથે કામગીરી કરવાની છે.
બીજા કેટલા?
સેમ્પલ લેવામાં આવ્યા કે
આ પહેલું જ સેમ્પલ લીધું છે હજુ અને હવે હજુ સ્ટાર્ટ કરી છે કામગીરી.
શું ખાસ હતું આમાં કંઈ?
બસ એની અંદર કંઈક એવો દ્રવ્ય એવું કંઈ ઉમેરવામાં આવ્યું નથી નશાયુક્ત હોય કે એ પછી પાનના ગલ્લા છે, બીજી લારીઓ છે, ત્યાં એ પ્રમાણે ચેકિંગ કરવામાં આવશે.
આગળ શું કરવામાં?
અહીંયાથી સેમ્પલ ટેસ્ટિંગમાં મોકલવામાં આવશે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં અને એમનો જે રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આપનો પરિચય?
Food safety officer VH Nisarda.
કઈ કયા વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે?
એ અલગ અલગ ટીમો બનાવી છે, એટલે અલગ અલગ ટીમોનો ટાસ્ક આપેલો છે કે ભાઈ, જેમ કે મને અહીંયા મોકલ્યો છે, બીજા અધિકારી શ્રી બીજી જગ્યાએ છે, એટલે એ એમને મૂળ પીઆઈ સાહેબને અલગ અલગ ટીમો બનાવીને પીઆઈ સાહેબે મોકલ્યા છે.
અત્યારે કઈ જગ્યાએ આવ્યો છો અને શાની ચેકિંગ કરી રહ્યા?
અત્યારે સેવ ઉસળ, આ જે બજારમાં સેવ ઉસળનું શું છે કે પબ્લિક અહીંયા બહુ ખાય છે. માનનીય સીપી સાહેબના હુકમથી શું છે કે ફૂડ એન્ડ ડ્રગવાળા અમે જોડે છીએ, આમાં કોઈ વસ્તુ મિલાવટ કરે છે કે નહીં,
હમ હમ
કેવા પ્રકારની?
કોઈ નશાયુક્ત પદાર્થ હોય, કોઈક નશાવાળી ચીજ હોય કે ભાઈ મારો છોકરો કોઈ રોજે રોજ ખાતો હોય અને એને ઈચ્છા થતી હોય ખાવાની, તો એમાં શું છે શું નહીં, શું ભેળસેળ કર્યું છે કે નહીં, એ જોવા માટે જ આ સર્ચ કર્યું છે.
હમ સેમ્પલ લેવામાં આવે છે, આગળની કાર્યવાહી શું કરવામાં આવશે?
સેમ્પલ ચેક એ ફૂડ એન્ડ ડ્રગવાળાનું કામ છે, એ સેમ્પલ ચેક કરશે. સેમ્પલ ચેક,
આપણા તરફથી કઈ શું કાર્યવાહી કરવામાં આવશે એસઓજી તરફથી?
હા, એ સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગવાળા જે એમને આપશે કે ભાઈ પોઝિટિવ છે, નેગેટિવ છે, એ પ્રમાણે જે બી કાર્યવાહી થશે ફૂડ એન્ડ ડ્રગવાળા કરશે.
કેટલી ટીમો સાહેબ, કેટલી ટીમો લાગી છે વડોદરા શહેરમાં?
અમારી અત્યારે એક મિનિટ,
ચાલો સાહેબ, કયા કયા વિસ્તારમાં આ ચેકિંગ હાથ ધરી છે એસઓજી દ્વારા?
નવાપુરા છે, હરણી રોડ છે, સયાજીગંજ છે, અલગ અલગ જગ્યાએ જ્યાં
પર્પઝ શું સાહેબ?
ચેક કરવાનો પર્પઝ શું?
પર્પઝ એટલો જ કે એટલે પર્પઝ એટલો જ કે માનો કે જ્યાં ભીડભાડ છે, જે વસ્તુ વધારે ખવાય એમાં પબ્લિક એની સ્ટુડન્ટ જે યુઝ વધારે કરતું હોય કે ભાઈ માનો કે સેવ ઉસળ છે, તો એના વાલીઓને એક વિશ્વાસ બેસે કે ભાઈ આમાં કંઈ છે કે નહીં, કોઈ નશાયુક્ત પદાર્થ અંદર છે કે નહીં.
સીપી સાહેબે શું ઓર્ડર આપ્યો છે? નશાયુક્ત
કેમ કે કોઈ બી વસ્તુ વારે ઘડીએ યુઝ થતી હોય તો એમાં આપણને એવું લાગે કે કંઈક નશાયુક્ત વધારે હોય, મલાયેલું હોય, ના મલાયેલું, એટલે એ વસ્તુ છે કે નહીં એ ચેક કરશે ફૂડ એન્ડ ડ્રગવાળા. એ લોકો મોકલશે, લેબમાં મોકલશે. એ સેમ્પલ પોઝિટિવ આવે તો પછી As it is.
ઉધારી. આપનો પરિચય સર?
હું પીએસઆઈ AS Pathan.